સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયાને લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ નેટ પરીક્ષા ફરજિયાતનો નિયમ રાખ્યો હતો ગુજરાતમાં માત્ર એક એવી જ યુનિવર્સિટી હતી કે જેમણે નેટ પરીક્ષા પીએચડીના પ્રવેશ માટે રાખી હતી યુનિવર્સિટીના મનગણત નિર્ણયને કારણે માત્ર એસી ટકા સીટો ખાલી રહી છે અને માત્ર વીસ ટકા સીટો ભરાઈ છે માત્ર પંચાવન ટકા એડમિશન ભરાતા જે સૌરાષ્ટ્રના અને ગુજરાતના વિદ્યાર્થીઓ છે તેમણે પ્રવેશ નહોતો મળવા એટલે અમે બે દિવસ અગાઉ કુલપતિ સાહેબને રજૂઆત કરી હતી કે જેમને યુનિવર્સિટીમાં આપણી યુનિવર્સિટીમાં પ્રવેશ પરીક્ષા આપેલી છે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો જોઈએ કારણ કે ખાનગી યુનિવર્સિટીમાં કોઈ ગરીબ પરિવારનો વિદ્યાર્થી પીએચડી કરે તો પાંચથી છ લાખ રૂપિયા જોઈએ અને ક્યાંક ને ક્યાંક કુલપતિના જે સલાહકારો છે એ અમને ક્યાંક એની નાવ ડુબાડવા બેઠા હોય એ રીતના કુલપતિના સલાહકારો રજિસ્ટ્રારથી માંડીને જે જે અધિકારીઓ છે કુલપતિ સાહેબ વહીવટી રીતના ખૂબ કાચા છે અને એમને કાંઈ વહીવટી જ્ઞાન નથી એટલે એ પોતાના મનગણત નિર્ણયો કરે છે અમારી એક જ માંગ છે કે જેમણે યુનિવર્સિટીમાં ભૂતકાળમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયા પાસ કરેલી છે એમને પીએચડીની અંદર પ્રવેશ મળવો જોઈએ જો આવનારા દિવસની અંદર આ નિર્ણય નહીં લેવામાં આવે તો યુનિવર્સિટીના અમે તાળાબંધી કરવાના છે અને ક્યાંકને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ એ સંઘના ઇશારે અને એબીપીના ઇશારે ચાલતા હોય એનો અમારો સખ્ત વિરોધ છે વિદ્યાર્થીઓના પણ સંજોગે ન્યાય મળે એના માટે આજે અમે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાના છે અમારી માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી અમે ધરણા કરવાના છે અને જરૂર પડીએ યુનિવર્સિટીના તાળાબંધી કરવાના છે